જય શ્રી રામ દોસ્તો, કેમ છો બધા? અમારી ન્યૂ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે દોસ્તો. કેમ છો, મજામાં ને? વિશુના વ્લોગ જોતા હોય મજામાં જ હોય દોસ્તો. અને હા, જય શ્રી રામની એક આજ કોમેન્ટ કરી દેજો દોસ્તો, કારણ કે આપણે જવાનું હતું લોનાવાળા, પણ તમને ખબર નથી કે મારી એક સિચ્યુએશન થોડીક ખરાબ થઈ ગઈ અને મારે એક સાત તારીખ બુક હતી, હું ભૂલી ગયો હતો અને હવે સુરત આવ્યો હતો. હવે આજે પાંચ તારીખે, આજ તો પાંચ તારીખ પૂરી થઈ ગઈ, એટલે હવે અમે જઈશું સાપુતારા. મારી પાસે ફક્ત ને ફક્ત એક દિવસનો ટાઈમ છે અને હું ફરવા નીકળ્યો તો અઠવાડિયું, તો યાર પ્લાન આખો ફરી ગયો. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કારણ કે પ્લાન મારો ભર્યો હે, તમારો નહીં. વ્લોગ તો આવશે. હા, તો હાલો, આપણી સાથે છે આજે નીતિનભાઈ.
નમસ્કાર યશુભાઈ, આપણા મહેમાન મીના સુરતના આજે ફરવા લઈ જઈએ સાપુતારા.
વાહ ભાઈ વાહ. ઓકે નીતિનભાઈ, હારું?
બસ મજા, એકદમ મજામાં ભાઈ.
અને આ મારી બેન દ્રષ્ટિ કાડલી. તો અત્યારે અમે સાપુતારા જતા હતા અને થોડીક ખાડો પૂરવા અહીંયા કંઈક સારી રેસ્ટોરન્ટ છે, નામ આવડે પણ નામ નથી આવડતું.
હાલો જમવા હાલો.
રેડી, હાલો જમવા.
ચાલો,
આમ જો નીતિનભાઈ નકરી માજા જ પાપા કરે, શરદી કરી નાખશો ખરા ઉનાળે. તો તમે જોઈ શકતા હશો આપણું આ કાજુ આવી ગયું અને આ કાજુ મહિના પહેલા આવી ગયું. <laughs> શું કેવું નીતિનભાઈ? તો જો આમ જો, અરે અરે અરે, મંચાવ સૂપમાં સોટી છે. હવે એક રોટલી નહીં ખાય મને એવું લાગે છે. જેટલું શરીર હોય ને એટલું ખાવું પડે.
આ ખાલી ને પછી પેટ નો ખાલી ગયો.
જમવાની કેવી મજા આવી?
બહુ મજા આવી હો.
સારું હતું ને?
તમે લોકો વયા આવ્યા, મેં તો મોડે સુધી બધું ફિનિશ કરીને જ આવ્યું.
હે, તારા જેવું ભૂખ કોઈ હે જ નહીં આ દુનિયામાં.
હોવી ન જોઈએ, એક જ છે.
<laughs> જમવાનું કેવું હતું?
બહુ મસ્ત હતું.
પણ સર્વિસ
એને કોણમાં છેતરાઈ
સર્વિસ હાવ થર્ડ ક્લાસ.
હાવ થર્ડ ક્લાસ.
હવે આવ
અને હે ને આમના પતિદેવ એટલે કે નીતિનભાઈ, એમની પાસે બહુ પૈસો છે, કારણ કે હું હજી ગયો ને ત્યાં તો પેમેન્ટ કરીને બેઠા હતા. બોલ.
એવું
હા,
તો પછી તમે કોઈ દિવસ સાંભળ્યું છે કે ઘરે મહેમાન આવ્યા હોય ને એમને પેમેન્ટ કરવા દેવાય?
એ તો રહેવા દ્યો, હું હું મહેમાન હું.
તો પછી હા, તો તમે મારા ભાઈ છો, કેટલા ટાઈમ પછી મને મળવા આવ્યા ને તમે પેમેન્ટ કરો એમ થોડી સારું લાગે.
તો જો હવે આ ટાબરિયો જો ખાલી હે ને, હા, માવો બનાવો કે જો બધા બેઠા બેઠા કોણ ખાય હે અને હું ડીઝલ પુરાવું.
બેગ બેગ કઈ નથી.
તો ફાઇનલી દોસ્તો, મસ્તી કરતા કરતા મોજું કરતા કરતા પહોંચી ગયા વનરાવન રિસોર્ટમાં.
રાતે ન હોય આમ જો. ઓય ઓય,
શું કરવા આવ્યા અહીંયા?
પાવર તો અડધી રાતે હિંચકા હોય,
એન્જોય કરવા આવ્યા તો હિંચકા ખાવાના હોય.
અડધી રાતે ખાઈને. વિશુભાઈ, તમે શું કહેવા માંગો? ફરમાવો, હાલો.
અને શરમ એક નહીં.
ભાભી,
સવારમાં વહેલું ઊભું થઈને અમારે બેને વાતો કરવાની છે, પછી તમારો વિડીયો ઉતારવાનો છે.
શીની વાતો આમ? અલા રમવું ન હોય તું દેર. હાલો યાર, રમી બેઠા બેઠા.
અહીંયા
નહીં, એનું આ
ફ્રેશ થઈ જાય પછી સિંહ અવાજ આવે છે, સિંહ અવાજ આવે જો અહીંયા.
હા સીનો. હા
જો સાંભળો, સંભળાય છે? આવે છે ને અવાજ?
નથી આવતું.
આયો આયો કોકનો આયો બિલાડીનો. આમ જો
બાર બાર.
ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? બધાને જય શ્રી રામ. હવે અમારું મોર્નિંગ થઈ ગયું છે.
તો ફાઇનલી આપણા વિશુભાઈ તૈયાર થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો અત્યારે.
પાંચ વાગે પૈકી કોઈ જાગ્યું નહીં.
હા, પાંચ વાગે ટ્રેકિંગમાં તો કઈ એક સપનું રહી ગયું આપણે, એવું થયું ને તો.
કેવો કેવો મસ્ત પ્લાન બનાવ્યો છે. હા
ના ના બીજી વાર આવશું બીજી.
હા,
ના, એવું લાગે ને તો હાંજે નીકળશું.
સાંજે જવું ટ્રેકિંગમાં એમ.
હા જે વ્યૂ તો હોય ને માથા મેં.
હમ સાંજનો વ્યૂ બહુ મસ્ત હોય સાપુતારાનો, એક નંબર
હા, સનસેટ બહુ મસ્ત હશે.
હા આ ઝાડમાં થોડોક પાણી ના કામ કેવું મસ્ત.
સનસેટ.
એ ભાભી તમે વિશુભાઈ મૂકીને ચા વહી જાવ, વિશુભાઈ તમને ગોતી ગોતીને ઠાયકા.
હા, કપડે લેવા ગઈ હતી.
આમ કઈ તો જવાય ને કઈ,
તમને કીધું, તમારા ભાઈને ફોન કર્યો હતો,
મને ખબર ને.
વિશુભાઈ તમને ક્યાં ક્યાં ગોતે?
હા હાથે બૂટ ને પહેર્યું, હાથ ને એવું બૂટ પહેર્યું ને તમે એ કે ભાભી ક્યાં ગયા કે?
એ લોકો ધ્યાન જ નથી દેતા મારામાં. ગોતવા નીકળ્યા હતા.
હા
ઉભા રહ્યો ભાઈ, મારી પ્રિયતમ આવે છે હજી.
હે,
એટલે
આવી ગઈ મારી પ્રિયતમ. જો
હેલો ગાઈસ,
અત્યારે તો તમે નહીં લીધું જેમ નથી ના, અમારે શું કરવાનું?
તો નાયા વગર ગમે?
નાયા વગર તો
હા
જમવું બી ના ગમે, નાસ્તો કરવો.
હાવ ન કરે.
લે લે તમે પાવી ભાઈ ઘણું ધ્યાન રાખ હાલો તમારું ભાઈ.
રાખવું પડે ને યાર.
જો ચા બા ઠારે ખવડાવે અને એમને જો ખાલી એક પીસમાં એટલું લીધું અને વિશુભાઈ જો બૂટ દેખાડે
તો ફાઇનલી કમ્પ્લીટ નાય, એટલે નાહી ધોઈને ચા નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે દડા જેવા. અને હવે વિચારીએ હવે શું કરી.
અહીંયા વિશુભાઈ
છોકરીઓને કદાચ કે ગમે એને ગમે એટલું મોડું થતું હોય
કઈ મનમાં હોય જ નહીં,
કે મનમાં હોય જ નહીં, એને છોકરીઓને તૈયાર થવા જોઈ જોઈને જોઈ છે.
કેમ કે એમને કેટલા વીઘા વાળી ભાભી?
મારે ત્રણ ઝીરો ચાર લગાવી દેવો તો તમારી ઈચ્છા.
નાખવાળો
હું
ત્રણ ઝીરો.
હે જ નહીં આવું ઉધેડ રાખતો દેવ ને ઉધેડ
હું ઉધેડ
એટલે આમ બીજાને વાડી રાખતો એમ તો તમે વાડી
વાડી રાખો કે નો રાખો, તમારે ઈ પ્રશ્ન જ પૂછવાનો. મને આવડે છે કે મને ખબર પડે છે કે નથી પડતી, તમારે ઈ પ્રશ્ન પૂછવાનો.
હાલો નાકા નાકા કઈ રીતે વારવાના?
ના આ પાવડો લઈને આમ પૈસા વાળી
ફરીથી કરો તો ફરીથી
એમ નો
ના હવે એક હજી એક વાર કરી દો. હાલો
એક વાર એક વાર કરી દો.
આ પૈસા વારી દેવાના, કેમ કે આપડા પગ ઓલા થઈ જાય ને પછી પાવડો હાથમાં પકડવાનો, પછી આમ
હા ભાઈ એમ નહીં, સો વીઘા વાડી લેતો એટલે એ કર્યા રાખશે.
કારીગર હે ભાઈ.
તમારા ભાઈ પૈસા વાળા થઈ જાય.
હે
હા, આપણે દીકુડા
તો હોય ગવાળી રાખો છે
આવું હું હું બધું હાલ હું ઓલું કરીશ.
ભેંસોનો તબેલો કરીએ ને વાડી કરીએ ને ખડે થાય ને દૂધના પૈસા ડબલ મની ખાડ થાય એમ
એ કે ખડે ખાઈ કે
આ તો હાવ આબરૂના કાંકરા કર.
વાહ, તમારો તમારો નોલેજ જોરદાર છે ભાભી.
આ તો પણ એમાં વાડીમાં ખડ થાય ભેંસને
આ ભાઈ તમે નીંદો કઈ રીતે?
આમ આમ આમ
સીને નીંદો?
દાંતડી લઈને નીંદવાનું હોય. દાંતડીને ખબર પડે ગામડાના ખોટા.
આમાં વાડી હે ઘરની, અમને ન ખબર પડે.
તો તમે મને શું કરવા પૂછો
વિશુને પૂછો, મને હતી હો વીઘા વાડી, કેવો બંગલો અહીંયા.
હે ને? તમારા ભાઈનો એવો જ
હા
તો ફાઇનલી દોસ્તો, કમ્પ્લીટ અમે તૈયાર થઈ ગયા છીએ.
પડવાની
આમ જો, આ આ જોવું હોય તો નાના છોકરા કોઈ
વિશુના બ્લોગ જે જોતા હોય હંમેશા મોજમાં જોઈ દોસ્તો. તો હા, એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો, કેમ છો, બસ એમ.
આ ચેલેન્જ કરીને દેખાડવાનું, આમાં કઈ રીતે હાલી શકું.
હા, તો આમાં આપણે આજે ઘણી બધી ચેલેન્જ કરવાની છે દોસ્તો.
પકડ્યું છે નહીં
આ છે વનરાવન રિસોર્ટ. અહીંની તમને હું હરેક શું કહેવાય એક્ટિવિટી એક્ટિવિટી હું તમને દેખાડીશ અને જોવો ઓલી કરે જો આમ જો.
શોટ લીધા એમ નહીં. આ ઓલા લાકડા વાળા પકડે એવું ના, સામે જો ઓલી સીડીયું રહી એમાં
પકડાય એમ જ નથી.
હે
મને બીક લાગી, હું તો અડધી પાછો આવ્યો. મેં કીધું ભાઈ આમાં ન જવાય.
ના ના, મજા આવે.
તો હું નથી જવાનું. જો પેલા જ કહું, આ જો ભાઈ ભી હે, મને વિડીયો ઉતારવાનું કે બાકી મારે જવાનું થતું ને ભલે ને કહેતા હોય હનમરી એમને મોકલા જોઈએ, વિડીયો નો ઉતારવો પડે એટલે.
એની સામું કે
ભાઈ ભી આમ જોવો તો, હા હા મોટું ઉતરી ગયું. લે લે લે.
એ વ્લોગ
આ જો નીતિનભાઈ હતા હે ને,
રામ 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 રામ
આમ જો
એ રામ રામ બોલે, મરા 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 બોલે.
રામ રામ રામ. અરે ભાઈ, અરે બહુ જોરદાર રાઈડ છે ભાઈ, બીક લાગી.
ભાઈ ભી નડે મને અત્યારે એકચ્યુઅલી. હાલો અહીં નીકળો કાંઈ એટલે અમને નડતા બનતા.
એ ભાઈ નહીં અવાય, નહીં અવાય, નહીં અવાય, નહીં અવાય.
આ વિશુભાઈ પહોંચી ગયા, થોડુંક દગાવું નથી જો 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 જો.
હવે નહીં જવાય, હવે નહીં જવાય, હવે નહીં જવાય, નહીં જવાય.
એ લે આનો વિડિયો ઉતાર.
પેલા માર જવું પડે તો પેલા માર જવું પડે વજો એટલે કે પડી જઈશ.
હું તો ભીગો કેમ હશે મને વિચાર આવે.
પછી ટીંગી જવાનો ઓરખ લઈને માથે.
બોલો.
પહેલી વખત બે શું હોય.
એ જો એ ગયું ઝાડુ ઝાડુ.
આ જો ભટકાડા એક વાર તો. હા જાય ભાઈ, એટલે રાઈડ ઉપર બીક તો લાગતે લાગ્યો. એ ભાઈ સામે જઈને ભટકાઈ દારૂ બોલાય. ભાઈ બેન કે પાછી લેતા ઓલ દોર્યું.
તો ફાઇનલી દોસ્તો, આ રસી તો મેં પાર કરી લીધી હે. હવે હવે જીપ લાઈનમાં જવાનું હે.
હવે જીપ લાઈન
બહુ બહુ એટલે બહુ મજા આવે યાર.
ભાઈ ભાઈ બીજી વાર નહીં હો. આમ જો આ જોવું ભાઈ, આમ જો કેવા દોડે બીજી વાર હાટે. આમ જો આવે ભાઈ કે વિશુભાઈ, હા એ તો કહું કેવા દોડે બીજી વખત હાટે.
સમજો આવી જો.
આને હે ને સ્પેશિયલ યુટ્યુબ માં મૂકવું હે. આમ જો આમ જો પાછું કાંઈ નહીં, હમણાં બાંધેલું બાંધેલું રાખ્યું એટલે વાંધો ન આવે. વિશુ હા ભાઈ પકડજો.
કાંઈ નો થાય દીકુ, ઠેકડો મારો. હા, હાથ નથી લઈ લો ઉપરથી.
હા
અમારા દીકુએ કહી દીધું છે વિશુભાઈ.
આવતા રે, ઠેકડો મારો. જમ્પિંગ.
જમ્પિંગ. આ ગયા ગયા વિશુભાઈ ગયા.
હવે હો વિશુભાઈ, હવે જો, હે પગ ઉપર લઈ લેજે, તારો વજન વધારે લાગે.
ઉપર લે પગ, પગ પગ ઉપર.
એટલે પચીસ તો ખરા ને.
પહોંચી ગયો. હાલો, આ જો વિશુભાઈ, આ પાઇપ ઉપાડી લીધા એમને.
તો ફાઇનલી દોસ્તો જીપ લાઈન એમ તો અહીંયાથી બીક લાગે ઉતરતા.
મને ન લાગે.
હે
એક જવું વિશુભાઈ તમારે હજી બીક લાગી
વાવ.
હમણાં જ જાઉં.
તમને? ઓલા લાકડા મકાવાયેલા.
કા
એ આ જીપલાઈન બંધ, લાકડા મારી લેવા.
મને ના પાડ.
તો દોસ્તો આપણે ઉપર નથી જવું, આખું વનરાવન રિસોર્ટ તમને હજી દેખાડું.
હવે આપણે આઈન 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 એટલે જી ઓલું કરવું હોય ને વિશુભાઈ, સીડી વાળું કે પેલા અહીંયા આવું.
હે
એ પેલા એકવાર સીડી કઈ કે પછી હિંચકા ખાઈ.
ના ના
તો આ છે બળદિયા ને આ બળદિયાનું રાંધવું.
એ વિશાલ, પેલા શું કરવું છે?
હા
જીપલાઈન ન કરવી હવે?
ના જીપ લાઈન નહીં.
એ સીડી ને એવું કઈ કાંટા ફરવા હે.
હા
ભાઈ પકડી લો, ઓલું આગળ વહી જાય.
તમારા ભાઈ બહુ બીતા.
આપણે રેડી.
એવું હે.
હા આ વનરાવન રિસોર્ટ ક્યાં આવેલું બધાને દેખાડવું પડે ને.
હે,
લે તો આ તમે જોઈ શકતા હશો દોસ્તો,
આ છે વનરાવન, આ છે આપણો સ્વિમિંગ પુલ. બપોર નાવાની મજા આવે હાંજે વાર.
આ છે પેલા કાઢને બધુંય.
આ વીઆઈપી રૂમ, વીઆઈપી ચાર.
આ વીઆઈપી રૂમ છે, ઓલા નોર્મલ ટેન્ટ છે, તમે જોઈ શકતા હશો.
આ આ ટેન્ટ.
હા
પછી આ જંગલનું વ્યૂ જો, સનસેટ નો વ્યૂ,
અ નીતિનભાઈ જોઈ શકતા હશો દોસ્તો જંગલ.
રખડવાની કંઈક મજા જ.
આ વાવ,
આમ જોઈ લો.
આનો નજારો કેટલો મસ્ત છે.
હા ભાઈ,
ચારા નહીં પાડવાના.
આવ્યું છે ભાઈ સનસેટ.
જો આ છે વનરાવન આખું રિસોર્ટ
આ વનરાવન હે.
અને આ છે જંગલ.
આ અને આ જંગલ ને આ છે સિક્સટીન જો આપણે પ્રો મેક્સ.
અમે નીકળ્યા છીએ અત્યારે ફોટો શૂટ કરવા દોસ્તો.
બા હવે હવરે હવરે ઈ હોય પાણામાં જ દેવો. અરે વિશાલ, પેલો પાણા મસ્તી હાલિયા બેવા. આ ભાઈ ભાઈ ઠેકડો
આમાં ટાટિયા ભાંગી જાય, ઠેકડા ન મરાય.
તો ઉતરો હવરે હવરે. આમ આમ જોવો કે આ પાણા કેવા છે આ નદીમાં. આ નદી રોજ એમ ભરેલી હોય, પણ આ ઉનાળો આવે ને એટલે થોડી ખાલી. આમાં બે હોય આ.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? તો જો અમે જંગલમાં છીએ, અત્યારે વાગ્યા છે સાત. તો તમે જોઈ શકો છો અહીંનું લોકેશન કેટલું મસ્ત છે.
હે
આ જોવો તમારા ભાઈ,
ઊભો વિડીયો કરી નાખો, ઊભો વિડીયો કરી નાખો.
એ નો આવડે મને એટલે ઊભો થઈ જાય. સમજાણું? આ થઈ ગયો આડો.
હે હવે હવે તારી બાજુ કરતો.
હા, કરી નાખો.
વાવ, હવે આવડી ગયો.
વાવ, આવડી ગયું મને.
હા
તો થોડીક વાર લાગશે પણ આવડી જશે. આવશે મજા તમને બધાને અમારી જોડે.
ધીમે ધીમે હું શીખી જઈશ કે.
ધીમે ધીમે શીખી જઈશ. તમે લોકો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી લેજો અમારી ચેનલને.
ના મારે કરવી જ ના, મારે લાયક જ ન કરવી.
અમારી લાઈક ને
કરવું
શું છે
અમારી લાઈક ને અમારી ચેનલ ને શક્કરપારા કરી લેજો.
સાંભળ્યું? શક્કરપારા કરવાનું ભૂલતા નહીં તમે દોસ્તો.
આહ, તો શું કેવું તમારું પતિદેવ?
કાંઈ નહીં,
કઈ નહીં,
કઈ નહીં, બહુ
બહુ મજા આવે.
અરે સોરી સોરી સોરી
મજા આવે ને?
અરે વાંધો નહીં,
સોરી.
કાજુવારે મજા આવે ને?
બહુ મજા આવે.
જોઈ લો મિત્રો, આ જંગલ કેટલું સરસ છે.
કાજુ તો મને જરાય ને મજા આવતી, કંટાળો આવે.
આમ જોવા, આ લાકડા લેવા માંડ્યા.
એ કાજુ જરાય ને મજા આવતી, કંટાળો.
આ તાપણું કરવાનું છે આપણે હમણાં, તાપણું.
તાપણું કરવાનું છે એવું?
હા, તાપણું કરવાનું છે હમણાં. હા,
એ ફોટા જો કરે.
તો કઈ જબ અમે ઘરે જઈ રહ્યા છીએ. આ છે ભાઈ નીતિનભાઈ.
આમ જો મને વાડીમાંથી જો આ મારી હામું વિડિયો રાખો ને, ખબર ન પડે તમને એટલી વાર.
ના, અમે અમે વિડીયો ક્રિએટરના વિડીયો બનાવતા જ ના આવડતું.
ખીજાઈ જાય શું?
બોલો,
તો ફાઇનલી દોસ્તો, જંગલમાં અમે ફરી લીધું છે, ફોટોશૂટ કરી લીધું છે અને હવે અમે જઈ રહ્યા છીએ રિસોર્ટ બાજુ.
આ જો ભાઈ રિસોર્ટની લાઈટો ચાલુ થઈ ગઈ છે. કેવો છે? ખૂબ જ મોટો છે.
બહુ મસ્ત એક નંબર.
વિશુભાઈ નકરા ભાગ ભાગ કરે છે અત્યારે. બિલાડી બોલાવો તો
રૂપા વનકુડે.
લઈને.
એ હે
This is my dog.
આડો
कुत्ता काटता नहीं है, भोंकता ही है।
ફાટી જાય હાવ. ઓલો ખબર એક વિડીયો વાળા તો દહ દહ માર પરીક્ષામાં
ના, આ ગાલોડિયો રોવા માંડ્યો, પગ દબાઈ ગયો.
હમ
કાગડો. તો મિત્ર, અમે આવી ગયા છે વૃંદાવન રેસ્ટોરન્ટ. નહીં, સોરી, ફરીને કરો.
ના,
રેસ્ટોરન્ટ થઈ જાય.
વનરાવન રિસોર્ટ.
હા, એ રેસ્ટોરન્ટમાંથી રેસ્ટોરન્ટ થઈ જાય મારાથી.
ઓકે,
તો મિત્ર, અમે આવી ગયા છીએ વનરાવન રિસોર્ટમાં અને આ બાવલું તમે જોઈ શકો તો મારા વાળથી રમે છે.
ભાભી, આ કોનું છે?
આના મમ્મી અમારા માટે, મારા હાથમાં એટલે મારું જ હોય.
ભાભી, કોનું છે? એવું છે.
તો આના મમ્મી અમારી માટે ઓળો અને રોટલો બનાવી રહ્યા છે ને.
શું કહેશ?
તો
તમે જોઈ શકતા હશો, અમે આવી ગયા છીએ જમવા દોસ્તો. દેખાડતો શું હે જમવામાં? વાવ, આ શું હે?
ચોરી બટેકા બટેકા ઓરો.
ચોરી ચોરી બટેકા. આમાં વાવ, my favourite ઓરું ખીચડી. દેશી જમવાનું તમે જોવો ખાલી દોસ્તો,
આ છે સાઈઝ ખાટી મેં કીધી એકદમ.
ખાટી છાશ અને એકદમ ઘાટી મસ્તીની. તો જોઈ શકતા હશો નીતિનભાઈ સાચું બોલ્યો, વનરાવન રિસોર્ટનું જમવાનું એટલે
જમવાનું એટલે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં.
ભાઈ રોટી
કાંઈ ઘટે બેન? આમ જો, એ તો સીધી સોયટી.
એક નંબર,
તો બરાબર આપણે.
જમવાનું તો નો જ ઘટે,
એક નંબર.
જમવાનું તો ન ઘટે, પણ ચોખાઈ એટલી મસ્ત છે અહીંયા.
હા, ચોખાઈ બહુ હે ખતરનાક. એ બોલો, વઈ જાઓ.
શું છે? એને મને આવી કેવું મારેલું?
સ્ટાર્ટ.
આ છે વનરાવન રિસોર્ટ દોસ્તો. અમે રજા લઈ રહ્યા છીએ અત્યારે કન્ટિન્યુ, અમે બે દિવસથી ફરી છીએ. અને હા, તમારે જો વનરાવન રિસોર્ટની મુલાકાત કરવી હોય અને જો મસ્ત મજાનો સસ્તા ભાવમાં તમારે આવું મસ્ત મોજું કરવી હોય તો ફક્ત અને ફક્ત સાપુતારા એટલે કે વનરાવન રિસોર્ટની અંદર છે દોસ્તો. નીચે મેં કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો અત્યારે જ તમે કોન્ટેક્ટ કરો. આપણું નામ દેશો તો તમને ડિસ્કાઉન્ટ મળશે દોસ્તો. ઓકે.
આ છે વનરાવનનું બોળિયું અને અત્યારે આ વિશુભાઈ હાકી રહ્યા છે ગહાર.
અને હું એની બાજુ બેઠી છું, તમને દેખાતું જ હશે મારા ખ્યાલથી.
હવે આમ નીકળી ઘરે.